મુખથી બોલ, વસ્તુ હોરી લે અણમોલ.
કૃષ્ણ કૃષ્ણ મુખથી બોલ, વસ્તુ હોરી લે અણમોલ.
તારા અંતર ચક્ષુ ખોલ, વસ્તુ હોરી લે અણમોલ.
તારા અંતર ચક્ષુ ખોલ, વસ્તુ હોરી લે અણમોલ.
હે રોકડ નામ તણું છે નાણું,
હીરો નામ તણું છે નાણું,
ફાડે લક્ષ ચોરાશી નું પાનું.
સાથે લક્ષ ચોરાશી નું ટાણું.
કહે છે શાસ્ત્ર વગાડી ઢોલ, વસ્તુ હોરી લે અણમોલ.
એ કહે છે શાસ્ત્ર વગાડી જો, વસ્તુ હોરી લે અણમોલ.
બોલ કૃષ્ણ કૃષ્ણ મુખથી બોલ, વસ્તુ હોરી લે અણમોલ.
હે કૃષ્ણ કૃષ્ણ મુખથી બોલ, વસ્તુ હોરી લે અણમોલ.
મહાપુરુષોએ કીધું છે કે આપણને આવો એક પોચ જ્ઞાન ઇન્દ્રિય, પોચ કર્મે ઇન્દ્રિય અને ચાર અંતસ્કરણ, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, આવો એક ચતુષ્ટ સાધન આખા ચોરાશી ખાતામાં. આમ તો વિજ્ઞાને મનુષ્યને એક પ્રાણી જ કીધું છે, પણ તમે જો આખા આવડું મોટું વિશ્વનું જે આવું વિશ્વ એક રચ્યું પરમાત્માએ, એમાં જળચર, ભૂચર ને વનચર, ઉપર ઉડતા પક્ષીઓ, જમીનમાં રહેતા અને દરિયામાં એટલે જળમાં રહેતા દરેક જીવ જંતુ ઉપર તમે નજર કરો, પણ તમને જે સાધન આ પરમાત્માએ મનુષ્યનો દેહ આપ્યો છે એવું વિશિષ્ટ સાધન કોઈને મળ્યું? તપાસ કરજો જરા. તમારા ઘેર કદાચ ગમે એટલા પાંચ લાખનો ઘોડો બોધ્યો હોય કે કદાચ ગમે એટલો કિંમતી મોટો હાથી, મોટામાં મોટું પ્રાણી કહેવાય એ બોધ્યું હોય, કે કદાચ ગમે તે તમે સારો પોપટ બોલતો કરીને પાળ્યો હોય, પણ તમે જોજો એમને કુદરતે એક જ વાચા આપી છે ખાલી. કોઈ ચી કહેશે, કોઈ ચા કહે, કોઈ કા કહે, કોઈ કું કહેશે, કોઈ હા કહેશે, પણ તમે જે શબ્દો બોલી શકો છો, જે પરમાત્માનું વર્ણન કરી શકો કે જે ભાષામાં વાર્તાલાપ કરી શકો છો, એવું મુખ કોઈએ પરમાત્માને કોઈને આપ્યું? એટલે કીધું છે કે તમને આવો એક અવસર, ઉત્તમ અવસર, હે અર્જુન, તને આ ઉત્તમ અવસર એક મળ્યો છે. એ ખાલી ખાવા પીવા અને ભોગ ભોગવવા અને કદાચ આ વૈભવ માલવા માટે મળ્યો નથી, તને મળ્યો છે મારું ભજન કરવા માટે.
પણ આ જીવ આધિ વ્યાધિને ઉપાધિના આવરણમાં આવવાથી જેમ એક રતનની ખોણનો હીરો જ છે આ. પણ એ જ્યારે કાચી ખોણમાંથી બહાર આવે એટલે મળ વિક્ષેપને આવરણ આ ત્રણ પળ લાગેલા હોય છે હીરાને, એટલે એ પોતે સ્વયં પ્રકાશિત હતો. પણ એ કોઈ કાટના કારીગરના હાથમાં એ હીરો જાય, હીરા ઘસતા એમ પૂછી દો, એ હીરો જ્યારે કારીગરના હાથમાં જાય અને હીરા ઉપરથી મળ વિક્ષેપને ઓતરી એ ત્રણ પળ હટી, આ વિહુજીએ ઘસેલા છે, એ ત્રણ પળ દૂર કરે કારીગર. અને પછી જ્યારે એને કયો લઈ જાય, એને પ્રકાશ કરવા માટે પેલું ભમતું એને શું કહેવાય, શરણ ઉપર લઈ જાય. એ શરણ ઉપર જાય અને શરણ ઉપર જઈ અને હીરો ઘસાય ને અને પછી એ પોતે સ્વયં પ્રકાશિત થાય થાય ને એમ આ આ કાચી રતનની ખોણ, આ એક માતા પિતાએ આપણને કે આ રતનની ખોણ જેવો એક હીરો તો આપી દીધો છે, પણ આમાં આધિ વ્યાધિને ઉપાધિને થઈને આવરણો પડ્યા છે. આ હીરાને દૂર કરવા માટે પોચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ગુમાયો વન કચરામાં. પોચ પોચ પચીસ કયા કીધા? પોચ તત્વો ને પચીસ પ્રકૃતિ. પોચ પચીસ ના ઝઘડામાં આ હીરો ગુમાયો કચરામાં. આ કચરો આખું નહીં કીધું, હમણાં સરસ ગાયું હતું કે વાસેડું આખું ગયું, હોબેલું ગયું. આ અવસર એમને એમ જતો રહેશે તો આ હોબેલામાં જો આ વાસેડામાં ઓનો કોઈ ન ઉપયોગ કર્યો. કોરી સલેટ માતા પિતાએ આલી હતી, એમાં તમારે જે ચિતરવું એ ચિતરાય, પણ લસેલી સલેટમાં શું ચિતરવું? એક ભાઈ નરઘ શીખવા જતો હતો, એટલે બે જણાને શીખવાડે. એટલે એક ભાઈ પેલો ગયો કે બોલ ભાઈ, તને થોડું કે નરઘું કે ઢોલક આવડે છે? કે ના, મને કશું જ અનુભવ નથી. એટલે કે સારું, તારા એક હજાર રૂપિયા. અને બીજો ભાઈ આવ્યો, હારજી ભાઈ, જો થોડુંક વગાડતો હતો એમ કે પચાસ ટકા. એટલે કે તને કેટલું ફાવે છે? કે મને પચાસ ટકા ફાવે, પૂરું આવડતું. તો કે તારા બે હજાર રૂપિયા. પેલો કે મને અડધું ફાવે છે બે હજાર ને મને હપુચું નહીં આવડતું તો હજાર રૂપિયા. કે આ કોરી સલેટ છે એને ઝડપી શીખવાડે છે, અને આ તે જે શીશો લે છે એ પેલું ભૂલાવાના હજાર ને પછી નવેસર. એટલે આ થોડું થોડું શીશી ગયા છે ને, એને પેલું ભૂંખવાનું કરીને પેલા હજાર રૂપિયા લઈને પેલું ભૂંખવાનું કરો ને, પણ નવેસરમાં સાપ એમાં આધિ વ્યાધિના ઉપાધિમાં ખોટા અક્ષરો જગતના પડી ગયા છે. એટલે તો કીધું છે કે બુરા મત ત્રણ વાદરે નિશાની આપી છે આપણે ભણવામાં આવતું કે બુરા મત દેખો, બુરા મત સુનો, બુરા મત બોલો.
સુનો, બોલો.
આખી આ આ પરમાત્માએ ઓખો આપી દી આપણને પરમાત્માના દર્શન કરવા. હે અર્જુન, અણુ અણુમાં હું છું. અને આ ઓખોથી કેટલું ખોટું જોયું છે આપણે. હવે બોલો, અને ભૂંખવા માટેનો કોઈ ઉપાય હોય તો એ ગુરુ શરણ છે. એ શરણ ઉપર જ્યારે આ જતું રહે ને તો ચોક્કસ આ પ્રકાશ સ્વયં પિત એટલે સ્વયં પ્રકાશ પોતે આત્મ સ્વરૂપ થાય થાય ને. આ કોનાથી કેટલું ન ભી ન ઓભળવાનું ઓભળ્યું છે. અરે કોકની નિંદા થતી હોય તો કોણ આપણા જબરજસ્ત આમ કેટલા હકોડ થઈ જાય છે ને. પરમાત્માની વાત આવતી હોય ને તો એ તો બીજી વાતો કરવાનો આપણને મોકો મળી જાય. આ કોને શબ્દ પરમાત્માનો ઝડપી આપણને પકડાતો, આ સીધી વાત છે. અને જ્યારે હમણાં કદાચ કોઈક એવી વાત હમણાં હોય, હમણાં કોઈક કદાચ કોઈ બહારથી એકદમ કોઈ ચર્ચા આવી જાય ને તો બોલો આ બધા ભક્તો છે ને, પણ હમણાં કોની એ પેલા ધરે ના સત્સંગ પડ્યું રહે ને એ પર. એટલે પરમાત્માની વાત કોઈને વાલી લાગતી. એટલે પેલા વાદરે કીધું છે કે બુરા મત સુનો, બુરા મત દેખો અને બુરા મત બોલો. એટલે તો સદારામ બાપુએ સો વર્ષ જેમ અગરબત્તીની ઘોડ એક સમાજ નહીં, તમારા સમાજમાં એક અવતાર લીધો છે તો તમને સમાજને પણ એ બાપુને પણ લાખ લાખ વાર વંદન છે. પણ અઢારે વર્ણનમાં જે સદારામ બાપુએ પોતે વર્તમાન કરીને મુજ ગોળ ખાતો હોય, કદાચ મુજ બીડી ભજનમાં પીતો હોય તો હું બીજા કોઈને કહેવાનો મારો અધિકાર શું કહી શકું કે તમે ભજનમાં બીડી ન મૂકશો? એટલે સદારામ બાપુએ પોતે વર્તમાન કરી, પોતાના જીવનમાં એ ધારણ કરી ગુરુનો ઉપદેશ અને જગતમાં બધે અઢારે વર્ણમાં ઝૂંપડીએ ઝૂંપડીએ ફરી અને પોતાના વર્તમાનનો ઉપદેશ આલ્યો છે ને, ત્યારે કોકે સદારામ બાપુની વાત મોની છે, મોની છે ને. અને જેને મોની છે એમને કોટી કોટી વંદન છે. અને કદાચ સદારામ બાપુને મોન્યા છે પણ એમની વાત જેને નથી મોની એમને લાખો વાર ધિક્કાર છે. બીજું શું સંતો કહે, આ તો દયા આવે છે માટે તુજને કહું છું. સદારામ બાપુ આવું બોલ્યા છે કે એ જીવ તારા ઉપર મને દયા આવે છે. હમણાં સરસ ગાયું હતું, એ જીવ તારે ઉદય અળસિયા થાવું પડશે, તારે કીડી મકોડી. હવે એ ખાતામાંથી આયા છો તો હવે એમાં શું હવાત છે? હવેથી આમાંથી છૂટવા માટે એક હરિનું નામ છે. સદારામ બાપુએ એક સંદેશો આખા જગતમાં હરિના નામનો આપ્યો છે કે એક હરિનું નામ એવું છે કે તમારું આ પત્તું ચોરાશીનું, એટલે કીધું કે રોકડ નામ તણું છે, નાણું ફાળે લક્ષ્ય ચોરાશીનું. આ ચોરાશીમાં જો જીવને ન જવું હોય તો એક જ હરિનું નામ સાચું છે. અને આ પત્તું કહેતા ચોરાશીનું આખું ખાતું તમારું મટાડી દેશે, એટલે ફેર તમારે જન્મ અને મરણપણું રહેશે.
નકે વારંવાર આ જીવને જન્મ અને મરણ, જન્મ અને મરણ આ ચક્રમાં ફર્યા કરવું પડશે. માટે આ મસ્તકમાં બધો કચરો ભરેલો છે. આ બધો જ કચરો ભરેલો હોય ને તો આ મસ્તકમાં ભરેલો છે. આ મસ્તક જ્યારે, એટલે પોનભાઈએ કીધું, ગંગા સતીએ પોનભાઈને કીધું કે પિંડને બ્રહ્માંડથી પાર છે ગુરુજી, એવો રે દેખાડું તમને દેશ. ગંગા સતી એમ બોલિયા ત્યો નથી માયા કેરો, માયા કેરો લેશ. એ સદગુરુના દરબારમાં આ માયા જેવું કોઈ છે જ નહીં. માયા કે તો જગત થાય, આ દેહ થાય, એ ત્યાં દેહે નથી, માયા નથી. આ બધું તમારી નજરે દેખાય, હકીકતમાં એવું કોઈ છે? પણ આ હીરો શરણ, એ શરણ ઉપર સડવો તો સડે તો કોક મેળ. આ તો સડાબો નહીં અને એમને એમ ચમક લાંબી છે. એક વખત સદારામ બાપુની ટાપલી તો ખમી જુઓ સાહેબ, કેટલી એમાં તાકાત છે કે ભલ ભલાના જીવન એક ટાપલીથી ઉદ્ધાર કરી દીધા છે. અને જેમને એમનો અનુભવ થયો હોય છે ને, અમે તો ખૂબ બાપુના ચરણોમાં ભજન કર્યું છે એટલે કહું છું. અને એવા તો અનેક મહાપુરુષો કે જે પૂજ્ય પરથીરામ બાપુ આપણી આ ભૂમિમાં, પૂજ્ય સદારામ બાપુ, પૂજ્ય નટુરામ મહારાજ, અજમલ ભારતી મહારાજ, આવા અનેક સંતો આવી અને કોહાની ભૂમિમાં અનેક શબ્દોથી આ જગતના જીવનો ઉદ્ધાર કરવા માટે વારંવાર કોઈ વાણીથી, પદથી, ગદથી કે સત્સંગથી વારંવાર આપણા ઈશારો કરતા હોય છે. પણ જેને જેને સંતોની વાત માની છે એમનું જીવન આ દિશા તરફ છે, અને જેને જેને સંતોનું વાત નથી માની, જેને કોને નથી સાંભળીને, એમનું જીવન આ તરફ છે. એક મકાન હોય અને મકાનમાં કદાચ બારી બાયણાથી કચરો આવી જાય. હવે સાચું બોલજો હો, દિવાળીએ બધી બહેનો કચરો કાઢે, દિવાળી આવે એટલે ઘર ચોખ્ખું કરવા કચરો કાઢે ને, આમ તો રોજ કાઢે છે, પણ આળસ તો એ દાડે જ કાઢે, દિવાળીના દાડે. અને ના પોકાય ને હાવેણીએ પેલી લાકડી બોધીને બધી આ પેલી જાળું પાડતી હોય, અને પછી પેલી ઢોલકી લઈને હરે ને, અસત ઘાટ અસત ઘાટ. આ અસત એમ જાય કે સાચા સંતોનો સંગ કરવાથી જાય? આ જીવને એવું અવિદ્યાએ, અજ્ઞાને અવિદ્યાએ અવિદ્યાએ જીવ થયો છે. આ જીવ એ શિવ હતો, પરમાત્મા સ્વરૂપ છે જીવ, પણ આ આધિ વ્યાધિના ઉપાધિમાં અજ્ઞાને અવિદ્યાએ જીવ થઈને બેઠો છે. એટલે જે નહીં કીધું કે બકરાપણાનો બોધ થયો પછી કેવળ કેસરી સિંહ રહ્યો. તમે પોતે જ આત્મ સ્વરૂપ હતા, પણ આધિ વ્યાધિ એટલે આ દેહનું આવરણ આવતા તમે જીવ થઈને બેઠા છો, અને જીવ થયા છો એટલે અજ્ઞાને તમારે જન્મ મરણ ઊભું થયું છે.
એટલે અર્જુને ભગવાનને કીધું કે હે અર્જુન, આદિ અનાદિથી આત્મા અમર છે. આત્મા ત્રણેય કાળમાં જેમનો તેમ છે. આત્માનો જન્મ થયો નથી કે કદાપી મૃત્યુ થવાનું. અને હે અર્જુન, એ સ્વરૂપ તારું છે, પણ તને ચમ જન્મ મરણ ઊભો થયો છે? હું જન્મ્યો છું હું મરી જવાનો. એટલે એ વખતે મકાનમાં કચરો બારીએથી આવ્યો હોય ને, એટલે સાચું બોલજો હો, એમાં કદાચ દીવો કરવાથી કચરો જાય, અગરબત્તી ફેરવવાથી, કદાચ કોઈક બ્રાહ્મણને લાઈને હવન કરવાથી એ કચરો ચમ જાય? એનો ઉપાય શું કચરો કાઢવાનો? હાવેણી લઈને વાળવો તો એ કચરો જાય જાય ને. એમાં ઓખથી કોનથી કે કદાચ મોઢાથી આ જગતનો આયેલો કચરો, કોનથી ખોટા શબ્દો, ઓખોથી ખોટું જોવાનું હોય, મુખથી ખોટું બોલવાનું હોય, તો એ આ મકાનમાં આયેલો કચરો કાઢવો હોય તો બધો જ ઓમાં ભરેલો છે. તો આ રહ્યું કદાચ ગુરુ શરણમાં જતું રહે. એટલે જ હોય કીધું છે કે ધડ માથે જેના શીશ ન હોય પોનભાઈ. આ સંતો બોલ્યા છે, હું કહેતો ધડ માથે જેના શીશ ન હોય પોનભાઈ, જો તમે તમારું શીશ ઉતારો તો તમને રમાડું બાવનની. આ ખેલ છે ખોડા કેરો ધાર. એટલે આ બધો કચરો આમાં ભરેલો છે. આ રહ્યું જો શરણમાં જતું રહે ગુરુ શરણમાં, તો આ બધો પાપનો પોટલો હેઠો પડે. અને ગુરુએ આપેલા શબ્દો જ્યારે ગ્રહણ થાય ને, એટલે આ મુખથી ગુરુ મુખવાણી બોલાય બોલાયને, આ કોનથી ગુરુના શબ્દો સંભળાય સંભળાઈને, અને આ ઓખથી પરમાત્માના દર્શન થઈ થઈને થઈ. પણ જે સંતોના શબ્દો સુણીને ઝટપટ આ આ હીરો શરણ ઉપર લઈ ગયો છે, એનો બેડો પાર છે છે ને છે. એટલે એવું એક હરિનું નામ સંતોના શરણમાં છે. જે વસ્તુ જો મળતી હોય ને ત્યાંથી લેવરાય. હોનીવાડામાં જો તો હોનું મળે, શાકભાજીની માર્કેટમાં તો શાકભાજી મળે, પણ હરિનું નામ એક સંત ચરણમાં પડ્યું છે, ત્યાં જઈ અને ખરેખર આ અવસર આપણો એળે ન જાય એના માટે થઈને મળ્યું છે. પણ આપણી અજ્ઞાનતા દૂર થતી નથી કે ખરેખર આ ઘણા તો બીક ચેવી લાગે છે કે પેલા તો આર્યા મારા બેટા પોચ પ્રતિજ્ઞા વાંચી મોટી ઉપાધિ હોય, પેલા તો શીલવંત તો બનો હોય, એને ભજન ગોસો, પણ તમે થોડા તો આમ થોડાક તો રેણી તો આવો, એમને ભજન ગાવા આવો છો સંતો વચ્ચે, તો પ્રથમ તમારી રેણી હોવી જોઈએ. તમે સંત કોઈ વ્યક્તિ હોઈ શકે? કદાચ તમે એમ કહો કે આ શંકર રોમ બેઠા છે, કે આ બાજુ બેઠા છે, આ ધજારોમ બેઠા છે, એમના જો દેહ ઉપર જાશો તો એ સંત હોઈ શકે? સંત એ આત્મ સ્વરૂપ છે, કોઈ વ્યક્તિ હોઈ શકે?
કદાચ તમારો વ્યક્તિ ભાવ આવે તો તમને ગોમના દેખાય છે, પરગોમના દેખાય છે, પણ સંત ભાવ આવશે, આ દ્રષ્ટિનો ઉઘાડ થશે તો તમને જેમ સેમ સંતના દર્શન થશે થશે ને. એટલે કે આ તો મારા બેટા પકડીને લઈ જાય ને પછી પહેલી જ પોત પ્રતિજ્ઞા હલાવશે. પણ આપણા મહાપુરુષોએ સદારામ બાપુજીએ કેવી મહેનત કરી છે કે ચેતો ચેતોને જીવન રામ, તને મળ્યો મનુષ્યનો અવતાર. ચોરી ધારીને મોસ જે ખાય, દારૂ જુગારે મહાપાપ. પોચ વસ્તુની પ્રતિજ્ઞા આલાય, પશુ મટીને માનવ. આ સીધી વાત કરી દીધી છે. જો કદાચ તમે સંતના ચરણમાં ન જો ને અને પોચ પ્રતિજ્ઞા ન લો અને ન પાળો ત્યાં સુધી તમે મોણા કેવરો. આ સીધી ચોખ્ખી વાત છે. કદાચ તમે એમ કહેતા હોય હું મોણા છું તો વાત એ તમારો દાવો તદ્દન ખોટો છે. તમે મનુષ્ય છો. કારણ કે તમે કદાચ કોઈ આમ પૂછે કે તમે શું છો, તો કોઈ કહે છે હું ઠાકોર છું, કોઈ હું પંચાલ છું, કોઈ કે હું ક્ષત્રિય, વૈશ્વ, શૂદ્ર કે બ્રાહ્મણ છું. અઢારે વર્ણમાંથી કોક કહે છે, એનથી આગળ જશો તો કોક કે હું ભાઈ છું કે બેન છું. પણ તમે તમારી ઓળખાણ આપી શકશો? પણ જ્યારે સદગુરુ સંતનો પંજો પડશે તો ચોક્કસ તમે તમારી ઓળખાણ આપી શકશો, તમે જેમ છો એમ વર્ણન કરી શકશો. પણ પ્રથમ તો આપણા મહાપુરુષોએ કીધું છે કે તમે પોતે એવો ઉપદેશ ધારણ કરો. ઉપદેશ એટલે તમે એવું વર્તમાન ધારણ કરો કે તમે કદાચ બીજા કોઈ તમારો સંગ કરી જાય, તમારો સાથ પકડે તો તમે એનુંય પણ જીવન બદલી શકો, બદલી શકો ને. કદાચ એકી ફેરે ન છૂટે. મારી હારે સાહેબ ગુટખા ખાવા વાળો એક મિત્ર હતો ને, એ બાર મહિના મારી હાથે રહ્યો તો બાર મહિના પછી એને મસાલો છોડ્યો છોડ્યો ને જેટલી ઘડા ન છોડે એનો સતત તમે પાંચ વર્ષ સંગ કરો તો તમે એક દાડો એ વસ્તુને ત્યજો ત્યજો ને ત્યજી દો વાત. આવી સંતોએ ચોક્કસ વાત કરી છે. એટલે આપણામાં અજ્ઞાનતાઓ ખૂબ પડેલી છે અને ખૂબ દૂર કરવાની છે. દરેક સમાજનું જો ઉત્થાપન કરવું હોય તો હાલના સમયમાં શિક્ષણની બહુ જરૂર છે. શિક્ષણ સાથે સંસ્કારની પણ બહુ જરૂર છે. કારણ કે ખૂબ હાલના સમય સમય ભણતરનો આવ્યો છે. હારામ હારો તૈયાર થઈને જો કદાચ ભાઈની જોનમાં ન જતો હોય ને તો એક જ એવો છે તૈયાર સૂટ બૂટ ઈન બૂટ કરીને સેન્ટ બેટ સોટી અને એક વખત એક જમાઈ હાહરીમ ગયા. હાહરીમ પહેલા વહેલા જઈ એટલે એવા તૈયાર થઈને જાય, તમે જોજો. અને એવા તૈયાર થઈને ગયા અને હાહુમાં નાકામ દરવાજે રાહ જોઈ રહ્યો તો મળ્યા એટલે જય શ્રી કૃષ્ણ નમસ્કાર કર્યા. અને એક ટાઈમે એવો જ બે હાહુ પેલા જમાઈને હાહુ બે હજી તો મળતા બહાર ગેટમાં જ ઊભા હતા અને ટપાલી આવ્યો.
હવે ટપાલી લઈને આવેલો ટપાલ, ટપાલ બે વહીની આવે, એક હારી આવે ને એક સારો સંદેશો આવે ને નકારો આવે. એટલે હાહુમાન મનમાં કે અમારે જમાઈ તો આટલા બધા ઓફિસર જેવા લાગે છે, તે સીધી હાહુમાં અભણ હતો. અને પાછી એક તૈયાર થઈને જેલા બે પેનું ભીલાઈ, એમાં એક તો ઢોકણું જ હતું, પાછું બે આખી હતી. એટલે તૈયાર થઈને ગયા એટલે હાહુમાં એ ટપાલ આવી, ટપાલી આલીને ટપાલી બધાની ટપાલ વાંચે અને વાંચવા રે તો ચાણ વેચે. એટલે હાહુમાએ તરત ટપાલ આગી કરી જમાઈને. જમાઈ તો આમ ટપાલ હોમાં તાચા તાચા તાચા, અને એને તો બચારાને જૂનું યાદ આવ્યું કે ખરેખર આ સમયમાં હું ભણ્યો, કેટલું બધું મેં અજ્ઞાનતામાં જીવન જીવ્યો છું, આ સમયમાં હું ભણ્યો નથી તો મને કેટલું એમ કરીને એટલો દુખી થયો, એટલો દુખી થયો, અને એ તો હેઠો બેસીને પોક મેલીને રોવા માંડ્યો. હવે બોલો, અજ્ઞાનતા એ વિદ્યા એ જીવ, આ જીવની દશા આવી છે, આ જળજળતી અગ્નિમાં પડી રહ્યો છે, પણ આ જીવ કોઈ ઉગરવાનો આરો. એવી જ્ઞાનરૂપી સદગુરુના શરણમાં જઈને જ્ઞાનરૂપી પ્રકાશ મેળવી અને અજ્ઞાનતા દૂર કરતો. એટલે જ્યારે હાહુ માના મનમાં મારી બેટી આ કોક મેલો આવ્યો, આ જમાઈ કેટલો રોવા માંડ્યો છે, કોક નજીકનું ગુજરી ગયું લાગે છે. એટલે હાહુ માએ છેડો વાળીને મેલી પોક, અને કઈ હવે આ તો હવે કોક પાછો હાથ વળાવવા વાળો આવે તાણે કે તેમ કરતા કરતા આ તો પોચ આયા પછી આયા ને આવો એક ઓટલો હતો આ શેઠને રહ્યો, અને પછી પચાન મેલ્લાના આજુબાજુના બધા થઈને રોવા માંડ્યા. પછી એક એવો કોક સમજુ બેન આવી કે આ બધા એકદમ રોવા માંડ્યા, અસુબાનું કોઈ હતું નહીં, એવું કોઈ છે નહીં, ના શું થયું? એટલે પેલી બાજુમાં બેઠેલી બુનને રોતા રોતા પૂછી, સોની રે પેલી વાત હોભળ કે શું કે આ રોવે છે ચમ? કે પેલી રોઈ એટલે મુએ. આગળ પૂછ્યું કે પેલી રોઈ એટલે મુએ. એમ કરતા કરતા ઠેઠ હાહુમાં ઉધી સંદેશો પકડાયો. એમ કરતા કરતા કે તમે ચમ રોવો છો? કે આ જમાઈ રોયો એટલે મુએ. પણ કે તમે પૂછો તો ખરી, પેલા નક્કી તો કરો કે આ જમાઈ શા માટે રોવે છે? કે હે બધાને શાંત પડ્યા કે જમાઈરાજ શા માટે રોવો છો? કે મારી હું તો કોઈ મરી ગયો એવો મેલો નહીં આવ્યો, કાગળ મને વાંચતા નહીં આવડતો, હું આખી જિંદગી અભણ રહ્યો, એ દુઃખ મને લાગીને હું તો રોવા માંડ્યો છું. એટલે આ સમયમાં નહીં ભણો તો રોવાના દાડા આવશે, થોડો ભણજો જરા, સહી કરતા આવે એટલું તો ભણજો ભણજો ને. અને આપણા બાળકો હોય તો કદાચ ના ભણવા દે તો પકડી પકડીને પણ નિશાળે અને હવે તો ગામમાં સગવડોથી બહાર જવું પડતું નથી. એટલે મહાપુરુષે વર્તમાન સમયમાં જે જરૂર હોય ચોક્કસ આપે છે. હાલ ભણતરની જરૂર છે, માટે ભણી ગણી અને બાળકોને તૈયાર કરી સારા સંસ્કાર આપી અને વિશેષ કદાચ જરૂર પડે તો સારા સંતોનો સંગ કરાઈ અને એમને જીવન જીવવાની રીત મળશે તો સંતોના સંસ્કારથી મળશે. આટલું કહી આજના પરિવારે જે પોતાનું ધન ધર્મના માર્ગે વાપરી અને સંતો ભક્તોને તેડી જે આપણને આનંદ કરાયો બદલ કોટી કોટી વંદન કરી વાણી વિરામ આપું. બોલો સદગુરુ ભગવાન કી.